પીએમ નરેન્દ્ર મોદીએ બંગાળમાં પંદર હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકાસશીલ રાષ્ટ્ર બનાવવાની યાત્રામાં પશ્ચિમ બંગાળની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે રાજ્યની સક્રિય ભાગીદારી અપેક્ષિત અને અનાવશ્યક છે અને કેન્દ્ર સરકાર સતત બંગાળમાં આધારભૂત માળખા, નવીનતા અને રોકાણને પ્રોત્સાહન આપી રહી છે. આ પ્રતિબદ્ધતા રાજ્યના આર્થિક અને ઔદ્યોગિક દ્રષ્ટિકોણને મજબૂત બનાવવા માટે વિવિધ પહેલોમાં દર્શાવવામાં આવે છે. તાજેતરના વિકાસમાં પીએમ મોદીએ કૃષ્ણનગર, નદિયા જિલ્લામાં પંદર હજાર કરોડની કિંમતના અનેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને પાયાભૂમિ પૂજન કર્યું. આ પ્રોજેક્ટ્સમાં વીજળી, રેલવે અને માર્ગો જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે, જે કનેક્ટિવિટી અને આર્થિક વૃદ્ધિને મજબૂત બનાવવા માટે છે. વિશેષ રૂપે ફરાક્કા રાયગંજ એનએચ બારના સો કિલોમીટર લાંબા વિભાગના ચાર માર્ગીકરણનું ઉદ્ઘાટન ઓગણીસો છ્યાસી કરોડની કિંમતથી કરવામાં આવ્યું, જે ઉત્તર બંગાળ અને ઉત્તર પૂર્વ પ્રદેશમાં ટ્રાફિક કટોકટી ઘટાડવા અને કનેક્ટિવિટી સુધારવા માટે અપેક્ષિત છે. તદુપરાંત પ્રધાનમંત્રી મોદીએ નવસો ચાલીસ કરોડથી વધુની કિંમતના ચાર રેલ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રને સમર્પિત કર્યા, જેમાં દામોદર મોહશિલા રેલ લાઇનનું ડબલિંગ અને રામપુરહાટ અને મુરારાઈ વચ્ચે ત્રીજી લાઇનનો સમાવેશ થાય છે. આ પહેલો રેલ પરિવહન સુવિધાઓને વધારવા, ગતિશીલતા સુધારવા અને માલ પરિવહન માટે સીમલેસ સેવા સુનિશ્ચિત કરવા માટે છે, જે પ્રદેશના આર્થિક અને ઔદ્યોગિક વૃદ્ધિને આગળ વધારશે. પ્રધાનમંત્રી મોદીએ વિકાસશીલ ભારત હાંસલ કરવા માટે આધુનિક માળખાકીયની મહત્વપૂર્ણતા પર પણ ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર બંગાળમાં રેલવેને દેશના અન્ય ભાગો સાથે સમાન ગતિએ આધુનિક બનાવવાની કોશિશ કરી રહી છે. રાજ્યમાં માળખા પ્રોજેક્ટ્સની શરૂઆત રોજગારીના અનેક અવસરો ખોલે છે અને પ્રદેશના કુલ વિકાસમાં યોગદાન આપે છે.
एक और भूटान की सीमा है, दूसरी ओर असम का अभिनंदन है, एक और जलपाईगुड़ी का सौंदर्य है, दूसरी ओर कूच बिहार का गौरव है। आज इसी समृद्ध भूभाग पर मुझे आप सबके दर्शन करने का सौभाग्य मिला है। साथियों, आज जब भारत विकसित राष्ट्र की ओर बढ़ रहा है तो बंगाल की भागीदारी अपेक्षित भी है और अनिवार्य भी है। इसी इरादे के साथ केंद्र सरकार यहां लगातार इंफ्रास्ट्रक्चर, इनोवेशन और इन्वेस्टमेंट को नई गति दे रही है। बंगाल का विकास भारत के भविष्य की नींव है और आज का दिन उसी नींव में एक और मजबूत ईंट जोड़ने का दिन है।
कुछ देर पहले हमने इस मंच से अलीपुरद्वार और कुच बिहार में सिटी गैस डिस्ट्रीब्यूशन प्रोजेक्ट का शुभारंभ।